સરોવર તરુ સંતજન, ચોથો વર્ષે મેં પરમાર્થને કારણે ચારે તર્યો દેહ. જય સંત શ્રી મેઘધારુજીના ચરણોમાં કોટી કોટી વંદન. મિત્રો, સંતો માનવ દેહમાં અવતરી માનવતા શણગારી ગયા છે અને એના પગલે ચાલીને ઘણા સંતો મને અને તમને માનવતાનો શણગાર આપી ગયા છે. જ્યાં પણ હોવ, જેવી સ્થિતિમાં હોવ, ત્યાં અન્યને મદદરૂપ રહેજો. કુદરતી આપદાને હાથે રોકી શકાતો નથી, પણ બે હાથે કોઈને કામ આવે એવી બે વસ્તુ જરૂર આપી શકાય, અન્ન અને આશરો. મેઘધારુ એ મેઘવાળ સમાજના એક પ્રમુખ સંત હતા, જેમણે સંવત 1433 આસપાસ જન્મ લીધો હતો. તેમની કથા અને શિક્ષાઓ આજે પણ મેઘવાળ સમાજમાં અનુસરાય છે. તેમના શિષ્યોમાં રાજરાણી રૂપાંદે અને તેમના પતિ રાવણ માલો સહિતના અનેક પ્રમુખ વ્યક્તિઓ હતા. મેઘધારુની શિક્ષાઓ અને તેમની જીવન કથા સમાજના લોકોમાં આજે પણ પ્રેરણારૂપ છે. પરમાત્માનું ભજન કરનાર કુલ 33 કરોડ બ્રહ્માંડમાં છે, તેનો હિસાબ ભજનમાં મેઘધારુજીએ જણાવેલ છે. મેઘધારુ કેવો સમર્થ સંત હતા તેનું પ્રમાણ રાણી રૂપાદેની વાણીના શબ્દોમાં જોવા મળે છે. તે કહે છે, મારા ગુરુ સર્વગતના તારણહાર છે, કારણ કે ગુરુ એ મારા નયનમાં પ્રેમપૂર્ણ નયન પરાવતા મારા ભીતરમાં જળહળ જ્યોતિના દર્શન કરાવ્યા. સર્વગતને હરોહર માન, ગુરુ મેઘધારુને પ્રણામજી. ગુરુ એ નયણમાં નયણ પરોવ્યા, ત્યાં જળહળ જ્યોત દર્શાવણીજી. રૂપાંદે મેવાસાના મહારાજા માલદેવને વિનંતી કરે છે કે હે રાવણ માલદે, મારે સંસાર માંડવો નથી, મને સંસારમાં મોહ નથી. મારા વૃદ્ધ પિતા અને મારા ગુરુજીની સેવામાં આંખો કાઢી નાખો છે. પણ હે મેવાસાના રાજવી માલદે, તમે જો મજબૂર કરશો તો મારી બે શરતોનું પાલન કરો, તો તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. એક તો લગ્ન પછી મારા ગુરુજી મારી સાથે આવશે અને બીજો 18 વર્ણના લોકો સાથે મળી રાજમહેલમાં બીજને પૂનમના દિવસે ભજન સત્સંગ થશે. આ શરત માલદે મંજૂર રાખે છે. રૂપાંદે એક રથમાં પોતાના સદગુરુ મેઘધારુને બેસાડ્યા અને બીજા રથમાં પોતે બેસી મેવાસાના સીમાડા સુધી પહોંચ્યા. ત્યાં તો માલદે રૂપાદેના ગુરુ મેઘધારુના રથ પાસે જઈને સીમાડે જ ઉતરી જવા અને ગામમાં ક્યારેય પ્રવેશ નહીં કરવાનું દબાણ કરી મેવાસાના સીમાડે જ રોકાઈ જવા મજબૂર કર્યા. બીજા રથમાંથી રૂપાંદે પોતાના સદગુરુનું અપમાન થતું સાંભળ્યો, પણ માલદેને ખબર ન પડવા દીધી. એ મનોમન વિચારવા લાગ્યા કે માલદે વચન આપીને ફરી ગયા, આવા વચન ભંગીનો કદી વિશ્વાસ ન કરાય. રૂપાંદે એક શબ્દ બોલ્યા નહીં, પણ મનોમન નક્કી કરી લીધો કે આ પુરુષની શાન ઠેકાણે લાવી એને ગુરુ મહિમાનું ભાન જરૂર કરાવીશ.
રાજમહેલમાં ગયા પછી રૂપાંદેને ખબર પડી કે માલદેને એક પરણેતર ચંદ્રવલી નામની રાણી છે અને એક દીકરો પણ છે. મહેલના રંગ રોગાણમાં પણ રૂપાંદે ભક્તિના રંગે રંગાતા હતા. એક દિવસ પોતાનો ગુરુ મેઘધારુ જે ગામને સીમાડે ઝૂંપડી બાંધી રહેતા હતા, એમણે રૂપાંદેને ભજન સત્સંગનો વાયક મોકલ્યો. માલદે બહુ ક્રૂર હતા, પોતાને જવા નહીં દે એ બીકને કારણે રૂપાંદે અડધી રાતે ચોરી છુપીથી એકાદશીના પાઠમાં જાય છે. આ બાજુ માલદેને બીજી રાણી ચંદ્રવલી રૂપાંદેને ભજનમાં જતા જોઈ જાય છે, એટલે માલદેને જગાડે છે. પોતાના સદગુરુ અને ગત ગંગા સાથે રૂપાંદે ભજનની રમઝટ બોલાવે છે, પરંતુ માલદે પાછળ પાછળ આવે છે. માલદે જેવા ઝૂંપડી પાસે પહોંચ્યા ત્યાં તો પાઠની જ્યોત ઝાંખી પડી ગઈ. જ્ઞાનરૂપી જ્યોત અજ્ઞાનરૂપી અંધકારને દેખાતી નથી. સદગુરુ મેઘધારુ કહેવા લાગ્યા કે નક્કી કોઈ નોકરો આવ્યો લાગે છે. આ સાંભળી રૂપાંદે કહેવા લાગ્યા કે ક્યાંક માલદે ના આવ્યો હોય. ગુરુજી, મને રજા આપો, મારે જવું પડશે, નહીંતર અનર્થ થઈ જશે. બહાર નીકળ્યા ત્યાં તો મોજડી ગાયબ. ઝૂંપડીની અંદર જઈ ગુરુજીને વાત કરી. ગુરુ કહે, મોંથી જડેલી મોજડી તો મોહાત માલદે જ ઉપાડી ગયો હશે, પણ દીકરી, સાધુડાના ઘરમાં કોઈ ચોરી કરી શકે નહીં. તો ઝૂંપડીની બહાર નીકળ, ત્યાં મોજડી પડી હશે. રૂપાંદે મોજડી પહેરી મહેલ તરફ જવા લાગ્યા. ત્યાં સાંકડી શેરીએ ઉભેલા માલદે એનો રસ્તો રોકી ત્રાડ નાખે છે કે આટલી મોડી રાત્રે ક્યાં ગયા હતા? રૂપાંદે નિડર બની માલદે સામે જોઈ રહ્યા. માલદે ભેટમાં એક બાજુ સંતાડેલી મોજડી બતાવી અને ભેટની બીજી બાજુ ખોસેલી તલવાર ખેંચી. ત્યાં તો એની નજર રૂપાના પગ ઉપર પડી. એ જ મોજડી હતી અને વળી એક વેત ઊંચી. મિત્રો, સદગુરુની કૃપાએ મુઠ્ઠી ઉચેરા ન થઈએ તો પછી સદગુરુના શરણે જવાનો અર્થ જ શું? માલદેને ખૂબ નવાઈ લાગી કે હે રૂપાંદે, મને જોયા વગર જ તમારા ગુરુને કેમ ખબર પડી કે ઝૂંપડીની બહાર નુગરો આવ્યો છે અને જે મોજડી મારી ભેટમાં ખોસીને લાવ્યો એ તમારા પગમાં ક્યાંથી આવી? મેં તમને મારી સગી આંખે મેઘધારુના ઘેરે પ્રસાદી થાળીમાં મૂકતા જોયા છે, તો પછી આ ફૂલ ક્યાંથી આવ્યા? રૂપાંદે કહે, હે માલદે, સદગુરુ મેઘધારુજીનો આ પ્રતાપ છે. હે રૂપા, મને પણ સદગુરુના દેશમાં લઈ જાઓ, મારે પણ ગુરુ શરણે જવું છે. રૂપાંદેએ કહ્યો કે હું કહું એ ચારને તમે મારી નાખો તો ગુરુ ઉપદેશ મળે. તમે વચન આપો આ ચારેને મારી નાખશો.
પહેલો મોભી દીકરો, બીજો ચંદ્રવલી રાણી, ત્રીજો કવલી ગાયનો વાછરો ને ચોથો રેવત વીર એટલે ભાઈ. માલદે તરત જ આ ચારેયના માથા વાઢી નાખવા તૈયાર થઈ મહેલ તરફ જાય છે. ત્યારે રૂપાંદે કહેવા લાગ્યા કે હે રાવલ, મારા ગુરુને શરણે જવા માટે દેહના માથા વાઢવાની નહીં, પરંતુ તમારા મોહરૂપી દીકરાને, વાસનારૂપી રાણીને, માયારૂપી ગાયનો વાસડો અને મદરૂપી રેવતને મારવાના છે. જ્યાં સુધી કામ, ક્રોધ, મોહ અને માયાનો વધ નહીં થાય ત્યાં સુધી તમે નુગરા જ રહેવાના. રાવણ મનોમન નક્કી કરી રૂપાદેને ચારે શરતોનું પાલન કરવા તૈયાર થાય છે. અંતે રૂપાંદે કામી ક્રોધી પતિ માલદેવને પોતાના ગુરુ મેઘધારુ પાસે લઈ જાય છે. છેવટે મેઘવાળ મેઘધારુએ માલદેવને નિજાર જ્ઞાનનો બોધ આપ્યો. ઉપદેશ લીધા પછી રૂપા અને માલદે ગઢ મેહવા નગરમાં જીવનના અંતિમ દિવસ સુધી અવિરત જ્ઞાન મગ્ન રહ્યા. મેઘધારુ રચિત એક આ ચાર યુગની વાણી તરીકે પાઠ ઉત્સવ વખતે સાંભળેલી છે. પહેલો જગન રચ્યો પ્રહલાદ રાય, હાથીને દોરીને લાવ્યા ધણીને દરબાર. સોના કેળા કળશ હતા ને સોના કેરા પાટ, સોનાના સિંહાસને બેઠા નકળંગી રાય. આ વાણી તો બહુ ગવાય છે ને સૌ સાંભળે પણ છે. આ વાણી ગૂઢ રહસ્યથી ભરપૂર છે. પહેલા યુગમાં મેઘધારુ કહે છે, પ્રહલાદ રાયે આત્મજાગરણ માટે અભિમાન આદર્યો, જેમાં હાથી રૂપી અહમ નકળંગ એટલે પ્રભુના દરબારમાં બલિ તરીકે ચઢાવવા લઈ જવો પડ્યો. ત્યારે માણસો હૃદય ઉપર જીવતા, જેથી સતયુગ સોનેરી સમય હતો. આ પ્રથમ યુગમાં પ્રહલાદના માધ્યમથી 5 કરોડ પ્રભુના ઘર તરફ ચાલતા થયા, જે પ્રભુ નામના પ્રસાદને લાયક બન્યા. બીજા યુગમાં મનરૂપી ઘોડાને લઈને ધણીને દરબારે બલિ ચડાવવાનું આયોજન હરિશ્ચંદ્ર રાયે કર્યું. ત્યારે રૂપાના કળશ એટલે દ્વાપર યુગ મંત્ર સાધના યોગ દ્વારા 7 કરોડ લોકો પ્રભુના પ્રસાદને લાયક બન્યા. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાયે આધ્યાત્મિક જાગરણ માટેનો અભિયાન આદર્યો હતો, જેમાં જ્ઞાન યજ્ઞરૂપી કવલી ગાયને ધણીના દરબારે બલિ ચઢાવવા લઈ ગયા. આ ત્રેતા યુગમાં તાંબા કેરા કળશ એટલે કઠિન પરીક્ષાઓમાં પણ સત્યની જાળવણી કરી 9 કરોડ લોકો પ્રભુ સ્મરણ કરતા કર્યા. ચોથા યુગમાં એટલે કે કળિયુગમાં બલિરાય જે બકરી દોરીને ધણીના દરબારે ધ્યાનસ્થ ઊભા એટલે વાસનાને બલિ તરીકે ચઢાવવા ધણીને દરબાર લઈ જવા આયોજન કર્યું, જેમાં જેણે પોતાના માટી રૂપી દેહ પ્રભુનો પાટ બનાવ્યો એટલે તન પરમાત્માના કારણે બલિ રાજાની જેમ કુરબાન કર્યા. તેના માટીના દેહમાં નકળંગ રાય બિરાજમાન થયા. આ રીતે બલિરાજાએ 12 કરોડ જીવોને સંસાર સાગરમાંથી ઉગારી લીધા. આવા સંતોને મારા કોટી કોટી